મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો Dipeshwari Jyotish ચેનલમાં. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આજે આપણે વાત કરીશું બુધ રાશિ પરિભ્રમણ. મિત્રો, બુધ એટલે કુમાર ગ્રહ કહેવાય. એકાઉન્ટના કારક, જ્ઞાનના કારક, બુદ્ધિના કારક, વેપારના કારક અને બુધ ગણિત કારક, બુધ વાણીના કારક ગણાય. મિત્રો, જ્યારે બુધ રાશિ પરિભ્રમણ કરતા હોય અને મંગળદેવની રાશિમાં જ્યારે બુધદેવનું જવું, તો દરેક ગ્રહના જાતકો, દરેક રાશિના જાતકોએ કેવા કેવા પ્રકારની મુશ્કેલીમાંથી બહાર નીકળવું. સમયગાળો નાનો, 25થી 28 દિવસનો સમયગાળો આપણા માટે કેવો રહેશે? તો 24/10/2025 પરિભ્રમણ કરતા, રાશિ પરિભ્રમણ કરતા બુધ મહારાજ વૃશ્ચિક રાશિમાં 12:38 પ્રવેશ કરશે, તો દરેકના જીવનમાં શું શું અસરો થશે? મિત્રો, આ રાશિ પરિભ્રમણ નાનકડું હોવા છતાં પણ વિશેષ પ્રકારનું જોવા મળે છે. તો મિત્રો, પ્રથમ રાશિની વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને બુધદેવનું પરિભ્રમણ થાય તો આવા જાતકો, મેષ રાશિના જાતકો આજે તમારી મંત્ર સિદ્ધિ, તાંત્રિક મંત્રો કરવા હોય, તમારા ઉપર કોઈએ મેલી વિદ્યાઓ કરી હોય અને અષ્ટમ સ્થાને બુધ મહારાજ જ્યારે પરિભ્રમણ કરશે તો આવી બાબતોમાં તમારા કોઈક આવા તાંત્રિકોને મળવાનું થાય અને આકસ્મિક મળવાના કારણે તમારા દરેક પ્રશ્ન સોલ્યુશન થાય. સાથે સાથે તમારી કુંડલીમાં લાભ, તમારી કુંડલીમાં છઠ્ઠા સ્થાનના માલિક અને ત્રીજા ભાવના માલિક થઈને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરશે તો થોડીક બાબતોમાં ધ્યાન રાખવું. જે જાતકો થાઇરોઇડ, ડાયાબિટીસથી પીડાતા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન પોતાના ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. મુસાફરી, નાની મુસાફરી ટાળવી. શત્રુઓ તરફથી તમને તકલીફો ઊભી થાય. જે જાતકોને નાણાકીય બાબતોમાં અને બેંક બેલેન્સમાં તકલીફો હોય તેવા જાતકોએ ખૂબ જ કોઈને ખોટા ચેક કે ખોટી સાઇન કરી અને આપવું નહીં. ક્યાંક તમારે આવી બાબતો ઊભી થાય. ડોક્યુમેન્ટલ કોઈ પણ કાર્ય કરતાં પહેલાં 100% વિચારવું. તો આ સમયગાળો આપના માટે સુંદર બનાવવા માટે તુલસીના ક્યારામાં તેલનો દીપક કરી અને હોમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરશે બુધ મહારાજ. મિત્રો, ધનભાવના માલિક અને પંચમ ભાવના માલિક થઈને પતિ પત્નીથી સંબંધો સુધારા ઉપર આવે. દાંપત્ય જીવનમાં થોડીક મુશ્કેલી રહેવાની, પણ એકંદરે આ સમયગાળો આપના માટે સુંદરતા પ્રાપ્ત કરવાનો. કારણ કે ધનભુવનના માલિક જ્યારે કેન્દ્રમાં આવતા હોય ત્યારે આકસ્મિક ધનલાભ, નાણાકીય પ્રગતિ, સાથે સાથે લગ્નમાં દ્રષ્ટિ કરશે એટલે થોડુંક જિદ્દી વલણ આવશે, પણ તમારા યુવાનમાં સુંદરતા પ્રાપ્ત કરશે, તમારો દેખાવમાં સુંદરતા પ્રાપ્ત કરશે. નવું ખરીદવું, નવું લેવું તેવી બાબતો થાય.
મિત્રો, આ સમયગાળા દરમિયાન જે જાતકો પ્રેમમાં પડેલા હોય તો પ્રેમનું વાતાવરણ લગ્નમાં પણ બની શકે. તો આ સમયગાળો આપના માટે સુંદર બનાવવા માટે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરો અને ગાયને લીલો ઘાસચારો આપો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, છઠ્ઠા સ્થાને જ્યારે બુધદેવનું પરિભ્રમણ થતું હોય અને આપના લગ્નના માલિક અને બે કેન્દ્રના માલિક થઈને છઠ્ઠા સ્થાને જાય તો વાણી ઉપર તો સંયમ રાખવો જ પડે, કારણ કે લગ્નના માલિક થઈને છઠ્ઠા સ્થાને જશે, બુદ્ધિ તમારી ભ્રષ્ટ ના થાય તેની કાળજી લેવાની. અને આ સમયગાળા દરમિયાન ગુરુદેવની દ્રષ્ટિમાં પણ budhdev રહેવાના, તો મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. ફોરેન જવું કે ફોરેનના લગતા કાર્યો કરવા તેવા ફાઇલો મૂકી શકાય. ડોક્યુમેન્ટના કારક બુધ હોવાના કારણે તમારે ફોરેન જવું તો ફોરેનની ફાઇલો મૂકી શકાય, તેમાં સફળતા થાય, નાણાકીય સફળતા બનવાની. આ સમયગાળા દરમિયાન budhdev જ્યારે ગુરુદેવની દ્રષ્ટિમાં આવતા હોય ત્યારે મનની અંદર આનંદ ને ઉત્સાહ તો બની જ રહેશે, પણ ક્યાંક તમને ખંડિતતા બને. તેના માટે તમારે ગણપતિની આરાધના અતિ વિશિષ્ટ સાબિત થશે. હોમ ગમ ગણપતિ નમઃ દર બુધવારના દિવસે કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, લગ્નમાં ગુરુદેવ ઉચ્ચના અને પંચમ સ્થાને દ્રષ્ટિ, કેન્દ્ર ત્રિકોણનો યોગ બની જાય કર્ક રાશિના જાતકોને. આ સમયગાળો આપના માટે આર્થિક પાસું મજબૂત, નાની મુસાફરી, વિદેશીય ધંધામાં સફળતા. જે જાતકો એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય તેવા જાતકોને ખૂબ મજાનો સમય. મિત્રો, આ સમયમાં ખૂબ અતિ વિશેષ લાભ લેવા માટે ગાયને લીલો ઘાસચારો આપવો અને ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. કર્ક રાશિના જાતકોને આ સમયગાળા દરમિયાન સંતાન રિલેટેડ કાર્યો કરવા તથા સંતાનનું પ્લાનિંગ કરી શકાય. બુધ મહારાજ ગુરુદેવની દ્રષ્ટિમાં હોય ત્યારે સંતાન પ્રાપ્તિના યોગ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. તો આ સમય દરમિયાન તમારા દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય. મિત્રો, જ્યારે ત્રીજા ભાવના માલિક ઉપર ગુરુદેવની દ્રષ્ટિ પડે તો તમારા દરેક પરાક્રમમાં સફળતા મળવાની. નાના ભાઈનો સાથ સહકાર મળે, વિજેતીય પાત્ર સાથે મુસાફરી થાય અને તેમાં તમારી સફળતા પ્રાપ્ત થાય. તો આ સમય દરમિયાન ગાયને લીલો ઘાસચારો પણ સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિને. સિંહ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરશે બુધ મહારાજ. બારમા સ્થાને ઊંચના બુધ ગુરુદેવ અને દ્રષ્ટિમાં બુધ.
સામાજિક અને આર્થિક ખર્ચ તો બનાવે, પણ સાથે સાથે ધનસ્થાનના માલિક ઉપર જ્યારે ગુરુદેવની દ્રષ્ટિ પડતી હોય તો કુટુંબમાં કોઈક નવું પાત્ર અને નવું વ્યક્તિ આવવાના આગમનના કારણે સમયગાળો સુંદરતા પ્રાપ્ત થાય. જે જાતકો મકાન સુખ, વાહન સુખની બાબતોમાં ઈચ્છતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન લઈ શકાય. નાણાકીય પાસું પણ મજબૂત બનવાનું અને લાભસ્થાનના માલિક થઈને જ્યારે કેન્દ્રમાં પરિભ્રમણ કરતા હોય તો આર્થિક પાસું મજબૂત, શેર સટ્ટા લોટરીમાં લાભ. જે જાતકો પબ્લિક સિટીના કાર્યો કરતા હોય તેવા જાતકોને ખૂબ મજાનો લાભ મળવાનો. તો સિંહ રાશિના જાતકોએ પણ ગણપતિની આરાધના આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. સાથે ગુરુદેવના મંત્ર પણ કરા, કારણ કે ગુરુદેવ આપની કુંડલીમાં 12મા સ્થાને બિરાજમાન છે. તો હોમ બૃહસ્પતે નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ત્રીજા ભાવમાં પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, બે કેન્દ્રના માલિક થઈને જ્યારે ત્રીજા સ્થાને પરિભ્રમણ કરશે અને ગુરુદેવની દ્રષ્ટિમાં લાભ સ્થાને ગુરુદેવ બિરાજમાન, પરાક્રમ સ્થાને. મિત્રો, આ સમય દરમિયાન અતિ વિશેષ લાભ મળે. રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે અને કોઈ પણ પ્રજાલક્ષી કાર્યો કરવા તેમાં સફળતા પ્રાપ્ત થાય. માનસિક પાસું આપનું મજબૂતતા બનવું રહેવાનું. કન્યા રાશિના જાતકોએ આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા, તમારા શત્રુઓ તમારું કશું બગાડી ન શકે. રાજકીય ક્ષેત્રે તમારી માન સન્માનને મોભું બની રહેશે. આ સમય દરમિયાન તમારા ધારેલા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત. તમે જે કોઈ પરાક્રમ કરો, પરાક્રમમાં અતિ વિશેષ લાભ થવાનો. તો બુધ મહારાજ આપના માટે સુંદરતા ભરો દિવસો લઈને આવી રહ્યા છે. તેના માટે તમારે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ અને તુલસીના ક્યારામાં એક લોટો જરૂર રોજ અર્પણ કરવું. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, જે જાતકો વાણીને લગતા કાર્યો કરતા હોય, જ્યોતિષી મિત્રો હોય, વડીલ વકીલાતનું કામ કરતા હોય, કલાકારીનું કામ, ગીતકાર, સંગીતકાર હોય, તેવા જાતકોને આ સમય દરમિયાન સફળતા પ્રાપ્ત થવાની. આ સમય દરમિયાન ગુરુ મહારાજ કેન્દ્રમાં બેસીને ધનસ્થાને દ્રષ્ટિ કરશે તો ખર્ચનું પ્રમાણ ઘટવાનું અને ભાગ્યની ઉન્નતિ થાય. ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થવાનું, પણ એકંદરે આ સમયગાળો ખૂબ મજાનો રહેશે. તુલા રાશિના જાતકો ખૂબ મજાનો સમય સુંદરતા પ્રાપ્ત કરવા માટે પ્રતિદિન એક માળા 108 મણકાની ઓમ ગમ ગણપતિ નમઃની માળા કરો. આપના દરેક કાર્યો સુંદરતા પ્રાપ્ત કરશે. તો આપના જીવનમાં સુંદરતા પ્રાપ્ત કરવા માટે ગણપતિ આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. શક્ય હોય તો બુધવારના દિવસે બુંદીનો લાડુ અથવા તો ગોળ અને ગુલાબનું પુષ્પ અને દુર્વા પણ ગણપતિના મંદિરે અર્પણ કરો. સમયગાળો તે વિશેષ સાબિત થશે. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના લગ્નમાંથી પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, આપને કુંડલીમાં લાભસ્થાનના માલિકને અષ્ટમ સ્થાનના માલિક થઈને જ્યારે budhdev પરિભ્રમણ કરશે, આ સમય દરમિયાન તમે કોઈક સારા તાંત્રિકોને મળશો.
તાંત્રિક ક્રિયામાં તમારી સફળતા થશે. કોઈકના આવા કાર્યક્રમમાં તમારી સફળતા, ભાગ્યની ઉન્નતિ થાય. મનની અંદર ખૂબ જ આર્થિક પાસું મજબૂત, આકસ્મિક ધન લાભ લેવાના, લાભની બાબતો દિન પ્રતિદિન વધતી જાય. ગુરુદેવ જ્યારે ધન સ્થાને ભાગ્યસ્થાને બેઠા હોય તો ભાગ્યની ઉન્નતિ કરાવશે. લાભની બાબતો દિન પ્રતિદિન મળતી રહેવાની. મોટા ભાઈ બહેનો સાથે આ સમયગાળો આપનો સુંદરતા પ્રાપ્ત કરવાની. આ સમય દરમિયાન આકસ્મિક અને શેર સટ્ટા લોટરીમાં લાભ થવાનો. તેના માટે તમારે ગાયને લીલો ઘાસચારો આપો અને ગાયની પીઠ ઉપર હાથ ફેરવી અને હોમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું ધનુ રાશિની. ધન રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા budhdev. મિત્રો, આપની કુંડલીમાં સપ્તમ સ્થાનના માલિક અને દસમ સ્થાનના માલિક થઈને 12મા સ્થાને જાય, પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ નહીં કરવા. જે જાતકો થાઇરોઇડના ડાયાબિટીસ પીડાય તેવા જાતકોએ ધ્યાન રાખવું. પેટને લગતા રોગો સાથે સાથે શત્રુ ઉપર પ્રહાર, બંને બાબતોમાં ધ્યાન રાખવું. મોસળ પક્ષથી કંઈક સારા સમાચાર મળે, પણ એકંદરે મોસળમાં આકસ્મિક ચિંતા હોવાના કારણે તમારું વાતાવરણ ડોળાઈ જાય. બુદ્ધિ ઉપર કંટ્રોલ રાખો, વાણી ઉપર સંયમ રાખો. બોલવાના કારણે તમારા સંબંધોમાં તિરાડ ન પડે તેનું પર ધ્યાન દેવું. આ સમય દરમિયાન શારીરિક પાસું અને આર્થિક પાસું મજબૂત રહેશે, પણ એકંદરે તમારે મેડિકલ પ્રશ્નોનું ધ્યાન દેવું. આ સમય દરમિયાન તમારે હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ ગમ ગણપતિના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિ. મકર રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, ભાગ્યસ્થાનના માલિક અને છઠ્ઠા સ્થાનના માલિક થઈને budhdev જ્યારે લાભસ્થાને પરિભ્રમણ કરતા હોય તો આપના જીવનમાં દરેક પ્રકારના લાભની બાબતો બનવાની. જે જાતકો એકાઉન્ટના લગતા કાર્યો કરતા હોય તેમાં તમારું સફળતા પ્રાપ્ત થાય, ભાગ્યની ઉન્નતિ થાય, દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા અને સાથે ગણપતિને સિંદૂર અને ગુલાબનું પુષ્પ અર્પણ કરવું. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા બુધ મહારાજ. મિત્રો, આ સમય દરમિયાન આપના દરેક કાર્યોમાં રાજકીય ક્ષેત્રમાં ખૂબ ઊંચી પદ અને પ્રતિષ્ઠા મોભો મળવાનો. જે જાતકો નોકરીના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત તેમની વિલ વારસો પ્રોપર્ટીના લાભ મળે, સંતાનથી પણ લાભ મળે, આકસ્મિક ધન લાભ બની શકે. તો કુંભ રાશિના જાતકોએ આ સમય દરમિયાન હોમ રા રાહવે નમઃ અને ઓમ બૃહસ્પતિનો મંત્ર કરવા સાથે ગુરુદેવ સાથે મંગળદેવની એક માળા કરવી. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને સપ્તમ સ્થાનના માલિક અને ચતુર્થ સ્થાનના માલિક થઈને જ્યારે ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા હોય તો પતિ પત્ની વચ્ચે સાથ સુમેળ રહે અને આ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ માતાની સફળતા, માતાની મકાન સુખ, વાહન સુખની સફળતા પ્રાપ્ત, ભાગ્યની ઉન્નતિ થાય. આ સમય દરમિયાન budhdev જ્યારે ગુરુદેવની દ્રષ્ટિમાં આવતા હોય ત્યારે તમારા સંતાન લગતી કાર્યોમાં સફળતા પ્રાપ્ત થવાને આપનો સમયગાળો આનંદ અને ઉત્સાહ ભરી રહે. તો મિત્રો, આ હતું મેષથી લગી મીન રાશિના જાતકોને બુધ રાશિ પરિભ્રમણ યોગ. ફરી મળીશું આ ચેનલમાં આ જગ્યાએ નવો વિડીયો લઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.